હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, દિવાળી આવે ને એટલે બધાના ઘરમાં નાસ્તા બનતા જ હોય છે અને નાસ્તામાં પણ આપણે કંઈક અલગ અને ટેસ્ટી હોય ને તેવો જ નાસ્તો આપણે શોધતા હોઈએ છીએ અને તે પણ ખૂબ જ ઓછી મહેનતમાં બની જાય તેવું જ વિચારતા હોઈએ છીએ. તો બસ આજે આપણે ખૂબ જ ઓછી મહેનતમાં અને ખૂબ જ ટેસ્ટી, એકદમ ક્રિસ્પી તેવો સૂજીનો નાસ્તો બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો સૌથી પહેલાં લઈશું એક પેન અને પેનમાં લઈશું બે ચમચી તેલ. તો તમારે તેલ થોડું જ લેવાનું છે, વધારે તેલ નથી લેવાનું. તો તેલ ગરમ થઈ જાય તે પછી એડ કરીશું થોડી હિંગ, સાથે જ એડ કરીશું એક ચમચી જીરું, સાથે જ એડ કરીશું અજમો. તો અજમાને આ રીતે હાથથી મસળીને એડ કરીશું. આનાથી આ નાસ્તો ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, તો અજમો જરૂરથી એડ કરવો. સાથે જ એડ કરીશું થોડા ચીલી ફ્લેક્સ, સાથે જ એડ કરીશું એક ચમચી સફેદ તલ, સાથે જ એડ કરીશું થોડી કસ્તુરી મેથી. તો મેથીને પણ આ રીતે હાથથી મસળીને જ એડ કરીશું. તો મેથી એડ કર્યા પછી તરત જ તમારે બે કપ જેટલું પાણી એડ કરી લેવાનું. આનાથી શું થશે કે જો તમે મેથી એડ કરીને તરત પાણી એડ નહીં કરો તો મેથી બળવા લાગશે અને ટેસ્ટ પણ સારો નહીં આવે. હવે આ પાણીને એક મિનિટ સુધી આ જ રીતે ઉકળવા દઈશું. આનાથી શું થશે કે આ બધા જ મસાલાની ફ્લેવર પાણીમાં આવી જશે અને આ નાસ્તો એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે. તો આ જુઓ, મેં અહીંયા એક બાઉલમાં સૂજી લઈ લીધો છે અને તમે જોઈ શકો છો કે સૂજી દાણેદાર છે. તો ફ્રેન્ડ્સ, સૂજી બે પ્રકારની હોય છે, એક તો ઝીણા દાણાવાળી પણ હોય છે અને બીજું મોટા દાણાવાળી પણ હોય છે. તો તમારી પાસે જે સૂજી અવેલેબલ હોય તે તમે લઈ શકો છો. હવે લઈશું એક મિક્સર જાર અને મિક્સર જારમાં આપણે સૂજી લીધો હતો ને તે જ બાઉલના માપથી અઢી બાઉલ જેટલો સૂજી લઈ લઈશું. તો તમે સૂજી વધુ કે ઓછો પણ લઈ શકો છો. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી સૂજીને બરાબર ક્રશ કરી લઈશું. તો આ જુઓ, સૂજી પહેલાં દાણેદાર હતું અને અત્યારે સૂજી એકદમ પાવડર જેવું ક્રશ કરી લીધું છે. હવે કોઈ પણ એક વાસણમાં આ ક્રશ કરેલો સૂજી એડ કરી લઈશું. સાથે જ એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું, સાથે જ એડ કરીશું ગરમ કરેલું પાણી. તો આપણે જે મસાલો કરીને જે પાણી ઉકાળ્યું હતું ને બસ તે જ ગરમ પાણી એડ કરી લઈશું.
તો તમારે અત્યારે હાથથી લોટને મિક્સ નથી કરવાનો, ચમચીની મદદથી જ તમારે લોટને મિક્સ કરવાનો છે. આનાથી શું થશે કે પાણી ગરમ હોવાથી તમારા હાથમાં બિલકુલ પણ દજાશે નહીં. તો જુઓ, અત્યારે હું હાથથી લોટ મિક્સ કરું છું તો હાથમાં બિલકુલ પણ ગરમ નથી લાગતું. તો બસ આ જ રીતે તમારે મિક્સ કરતું જવાનું અને એક સોફ્ટ તેવો લોટ બાંધીને તૈયાર કરી લેવાનો છે. તો તમારે આ લોટ વધારે પડતો કઠણ પણ નહીં અને વધારે પડતો ઢીલો પણ નથી બાંધવાનો, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ જુઓ, લોટ ખૂબ જ સરસ રીતે બંધાઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે મારા હાથમાં લોટ બિલકુલ પણ ચોંટતો નથી, મતલબ કે લોટ પરફેક્ટ રીતે બંધાઈ ગયો છે. હવે ઉપરથી થોડું તેલ લગાવી લોટને બરાબર મસળી લેશું. આનાથી શું થશે કે લોટ એકદમ સોફ્ટ બનીને તૈયાર થશે. હવે આને પાંચ મિનિટ સુધી ઢાંકીને સાઈડમાં મૂકી દઈશું. હવે લઈશું એક બાઉલ અને બાઉલમાં લઈશું થોડું ઘી. તો મેં અહીંયા લગભગ બેથી અઢી ચમચી જેટલું ઘી લીધું છે. સાથે જ લઈશું થોડો ઘઉંનો લોટ. તો તમે મેદો અથવા સૂજી પણ લઈ શકો છો. હવે ઘી અને લોટને ખૂબ જ સારી રીતે મિક્સ કરી લઈશું અને પેસ્ટ બનાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ પેસ્ટથી આ નાસ્તાની એક એક લેયર્સ ખૂબ જ સરસ દેખાશે. તો આ જુઓ, પેસ્ટ બનીને તૈયાર છે. હવે આને સાઈડમાં મૂકી દઈશું. તો આ જુઓ, પાંચ મિનિટ થઈ ગઈ છે અને લોટ એકદમ સોફ્ટ તૈયાર થઈ ગયો છે. હવે લોટમાંથી થોડો થોડો લોટ લઈ લુવા બનાવી લઈશું. તો આપણે જેમ રોટલીના લુવા બનાવીએ છીએ ને, બસ તેટલી જ સાઇઝના લુવા તમારે બનાવી લેવાના છે. હવે લઈશું એક પાટલો અને પાટલા પર લુવું મૂકી થોડો કોરો લોટ લગાવી લુવાને વણી લઈશું. તો તમારે પાતળી રોટલી જેવું જ વણી લેવાનું છે. તો જુઓ, હું તમને બતાવી દઉં છું કે તમારે આટલી પાતળી રોટલી વણી લેવાની છે. તો આ રીતે તમારે બીજી રોટલી પણ વણી લેવાની છે. તો બસ આ જ રીતે મેં ત્રણ રોટલી વણી લીધી છે. હવે આ રીતે વણેલી રોટલીને ઉપર મૂકી ઘીની બનાવેલી પેસ્ટ લગાવી લઈશું અને ફેલાવી લઈશું. તો તમારે આ ઘીની પેસ્ટ રોટલીની બધી જ સાઈડે બરાબર લગાવી લેવાની છે. હવે આ ઘીની પેસ્ટને લગાવ્યા પછી ઉપરથી થોડો કોરો લોટ સ્પ્રિંકલ કરી લઈશું. હવે આની ઉપર ફરીથી બીજી રોટલી જે વણેલી છે ને તે મૂકી દઈશું. હવે ફરીથી ઘીની પેસ્ટ લગાવી લઈશું અને ઉપરથી થોડો કોરો લોટ સ્પ્રિંકલ કરી લઈશું. તો બસ આ પ્રોસેસ તમારે ત્રણ રોટલીની લેયર્સ ઉપર કરવાની છે. હવે આ રોટલીની એક સાઈડે આ રીતે ફોલ્ડ કરી લઈશું અને બીજી સાઈડે પણ ફોલ્ડ કરી લઈશું. હવે ફરીથી ઉપર ઘીની પેસ્ટ લગાવી થોડો કોરો લોટ સ્પ્રિંકલ કરી લઈશું. હવે રોટલીની બીજી સાઈડે પણ આ રીતે બંને સાઈડ ફોલ્ડ કરી લઈશું. તો આ જુઓ, ચોરસ શેપમાં આ નાસ્તો બનાવી લેવાનો છે.
હવે ઉપરથી હળવા હાથેથી તમારે ચોરસ શેપમાં આ નાસ્તાને વણી લેવાનો છે. તો આ જુઓ, ચોરસ શેપમાં આ નાસ્તો વણીને તૈયાર કરી લીધો છે. હવે આને ચારે સાઈડ એક કટરની મદદથી કટ કરી લઈશું અને જો તમારી પાસે કટર ના હોય તો તમે ચપ્પાની મદદથી પણ કટ કરી શકો છો. હવે થોડી થોડી જગ્યા રાખી કટરની મદદથી આ નાસ્તાને કટ કરી લઈશું અને ફરીથી બીજી એક વચ્ચેથી કટ લગાવી લઈશું. તો તમે આ નાસ્તાને તમારી ચોઈસ પ્રમાણે કટ કરી શકો છો. તો આ જુઓ, પરફેક્ટ આ નાસ્તાની એક એક લેયર્સ ખૂબ જ સરસ રીતે દેખાઈ રહી છે. તો બસ આ જ રીતે તમારે બધો જ નાસ્તો બનાવીને તૈયાર કરી લેવાનો છે. તો મેં અહીંયા પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને તેલ ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ તમારે સ્લો કરી લેવાની છે. હવે આ નાસ્તાને એક એક કરી તેલમાં એડ કરતા જઈશું અને ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી તળી લઈશું. હવે તમારે ગેસની ફ્લેમ મીડિયમ કરી લેવાની છે અને તમારે આ નાસ્તાને મીડિયમ ફ્લેમ પર જ તળવાનો છે, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ નાસ્તો એકદમ પરફેક્ટ રીતે તળાઈ જશે ને એટલે તેની અંદરના જે બબલ્સ હોય છે ને તે ઓછા થવા લાગશે, ત્યારે તમારે સમજવાનું કે આ નાસ્તો એકદમ પરફેક્ટ રીતે અંદર સુધી તળાઈ ગયો છે. તો આ જુઓ, નાસ્તાનો કલર ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે અને બબલ્સ પણ ઓછા થવા લાગ્યા છે. હવે આને એક પ્લેટમાં કાઢી લઈશું. તો બસ આ જ રીતે તમારે બધો જ નાસ્તો તળીને રેડી કરી લેવાનો છે. તો તૈયાર છે, દિવાળીમાં ખાવાની મજા આવી જાય તેવો એકદમ ક્રિસ્પી અને ખૂબ જ ટેસ્ટી સૂજીનો નાસ્તો બનીને તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આજની આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.